ચૌદ એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસના દિવસે મુંબઈના પ્રિન્સેસ ડોકયાર્ડમાં ગોળો ભરેલ જહાજમાં આગ લાગી હતી. જે આગ બુઝાવતા જેમાં શહીદ થયેલા છાસઠ કર્મચારીઓને આણંદ મહાનગરપાલિકાના ફાયર ઓફિસર ધર્મેશ ગોર સહિત ફાયરના કર્મચારીઓએ શ્રદ્ધાંજલિ પાઠવી. આણંદ ફાયર બ્રિગેડ દ્વારા આજે નેશનલ ફાયર સર્વિસ દિવસ મનાવવામાં આવ્યો. આણંદ મહાનગરપાલિકાના ફાયર સ્ટેશન પર આયોજિત કાર્યક્રમમાં ફાયર બ્રિગેડના ઓફિસર ધર્મેશ ગોર સહિત સ્ટાફ હાજર રહ્યો હતો. જે કાર્યક્રમમાં તમામે રેસ્ક્યુ દરમિયાન મોતને ભેટેલા છાસઠ ફાયર કર્મચારીઓને શ્રદ્ધાંજલિ પાઠવીને બે મિનિટનું મૌન પણ પાળવવામાં આવ્યું હતું. આજના દિવસે એટલે કે ચૌદ એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસના દિવસે મુંબઈના પ્રિન્સેસ ડોકયાર્ડમાં આગ લાગી હતી. જે ઘટનામાં ફાયર બ્રિગેડ આગ પર કાબુ મેળવતી વખતે છાસઠ કર્મચારી દાઝતા અને ઘાયલ થતા મોતને ભેટ્યા હતા. જેમની યાદમાં ફાયર બ્રિગેડની કામગીરીથી લોકોને વાકેફ કરાય તે માટે ચૌદ એપ્રિલ ફાયર સર્વિસ દિવસ તરીકે મનાવવામાં આવે છે. જે પ્રથા આજે પણ યથાવત છે. આણંદ મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા નેશનલ ફાયર સર્વિસ ડે નિમિત્તે એક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાયર વિભાગના તમામ રેસ્ક્યુ સાધનોને ફૂલહાર ચઢાવીને રેલી યોજવામાં આવી છે. જે આણંદ શહેરના સરદારગંજ ફાયર સ્ટેશનથી નીકળી અને શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી.
આજે ચૌદ એપ્રિલ એટલે ફાયર ડેની ઉજવણી રૂપે ફાયર વીક તરીકે ચૌદ એપ્રિલથી વીસ તારીખ ઉજવવામાં આવે છે. એનું કારણ એ છે કે બોમ્બે ડોક યાર્ડની ડોક યાર્ડની જે દારૂગોળો ભરેલ જહાજમાં જે તે સમયે આગ લાગેલી ત્યારે મુંબઈ ફાયર સર્વિસના છાસઠ જેટલા ફાયર ઓફિસર તથા ફાયરમેનો આગ ઓલવતા ઓલવતા શહીદ થયેલ, તેના અનુસંધાનમાં આ ફાયર વીક તરીકે ઉજવવામાં આવે છે.